શક્તિવર્ધક દવાઓ ખાઈને પતિ પત્ની પર ક્રૂરતા આચરતો અને પત્નીએ મોકાનો ફાયદો ઉઠાવી પતિને ઝેર આપી ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યો. કેવી રીતે આ સમગ્ર મામલામાં ભાંડો ફૂટ્યો અને પત્ની કઈ રીતે પોલીસના સકંજામાં આવી, જોઈશું આ રિપોર્ટમાં.
સુરતમાં પરપ્રાંતીય પરિવારોની વધારે વસ્તીના કારણે ગંભીર ગુનાખોરીની ઘટનાઓ પણ સતત વધતી જાય છે. લૂંટ, ખૂન, મારામારી, અપહરણ અને યૌન શોષણ સંબંધિત ગુનાઓએ સામાન્ય પરિવારોની ચિંતા વધારી દીધી છે. મેગાસિટી સુરતના લિંબાયતથી માનવતા અને સંબંધોને લજવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી. નવાનગર સ્થિત ગલી નંબર 3ના પ્લોટ નંબર 170નો રહેવાસી મૃતક હૈદર અલી મુંબઈમાં ટાઇલ્સ લગાવવાનું કામ કરતો હતો અને મહિનામાં એક વખત લિંબાયત સ્થિત પોતાના ઘરે આવતો. આ સમયે શક્તિવર્ધક દવાનું સેવન કરીને મૃતક હૈદર અલી પત્ની ઇશરત જહાં પર અત્યાચાર ગુજારતો. પતિની વિકૃત માનસિકતાથી ઇશરત જહાં પરેશાન થઈ જતી હતી. હૈદર અલી પત્ની ઇશરતને પારાવાર શારીરિક અને માનસિક ત્રાસ આપતો હતો. આ અત્યાચારની પરાકાષ્ઠાથી કંટાળીને જ ઇશરત જહાંએ પતિની હત્યાનું કાવતરું રચી નાખ્યું. પતિને હંમેશા માટે રસ્તામાંથી હટાવી દેવાનું મન ઇશરત જહાંએ બનાવી લીધું હતું. પતિને શરદી અને ઉધરસ રહેતી હોવાથી ઇશરત જહાંએ હળદરવાળા દૂધમાં ઉંદર મારવાની દવા નાખીને પીવડાવી દીધી, જેનાથી તેનો પતિ બેભાન જેવો તો થઈ ગયો, પરંતુ જીવ ના ગયો. કંટાળેલી ઇશરત જહાંએ પતિ હૈદર અલીની છાતી પર બેસીને ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી નાખ્યો. આ કંપારી છૂટી જાય તેવી ઘટના બાદ ઇશરતે પતિને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી ઉધરસ અને વોમિટ થતી હોવાનું નાટક રચ્યું. ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો. પોલીસે પોસ્ટમોર્ટમ કરાવીને લાશનો કબજો પત્ની અને પરિવારને સોંપ્યો. દફનવિધિ સુરતમાં કરવી કે વતન બિહારમાં તેને લઈ મૃતકની પત્ની અને ભાઈ વચ્ચે વિખવાદ થયો. મૃતકના ભાઈને શંકા જતા પેનલ પોસ્ટમોર્ટમ કરાવતા જ પત્નીએ ગળું દબાવીને પતિને મોતને ઘાટ ઉતાર્યાનો ખુલાસો થયો.
એ મરણ જનારના ભાઈએ લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા અમે અમારા એસીપી શ્રી અને ડીસીપી શ્રીનો સંપર્ક સાધતા અને જણાવતા તેમની સૂચના મુજબ મરણ જનારનું પેનલ ફોરેન્સિક પીએમ કરાવવા માટે કરાવવામાં આવેલ. ત્યારબાદ પીએમના આધારે પાછળથી પોલીસને ખબર પડેલ કે મરણ જનારને શરૂઆતમાં 1 જાન્યુઆરીના રોજ શરદી ઉધરસ હોય, જે અનુસંધાને તેને હળદરવાળા દૂધમાં થોડી માત્રામાં ઉંદર મારવાની દવા નાખીને મારી નાખવાનો પ્રયત્ન કરતા, પરંતુ મરણ જનાર છે એ મરણ ના જતા તેની પત્નીએ ત્યારબાદ તેમને છાતી અને ગળાના ભાગે દબાવી અને તેમનું મોત નિપજાવેલ છે. જે અનુસંધાને ગતરોજ લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સામાન્ય બીમારીથી મોત થયાનું નાટક કરનારી ઈશરત જહાંનું રાઝ દફનવિધિના વિવાદથી ઉઘાડું પડ્યું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમમાં ઝેર નહીં પરંતુ ગુંગળામણથી મૃત્યુ થયાનું સ્પષ્ટ થયું. પતિની હત્યા કરનારી ઈશરત જહાંએ લિંબાયત પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કબૂલ કર્યું કે શરીરમાંથી લોહી નીકળે ત્યાં સુધી અનેકવાર પતિએ તેને સખત માર માર્યો છે. મૃતક હૈદર અલીની વિકૃત માનસિકતા અને યાતનાઓ જ મોતનું મુખ્ય કારણ બની છે.
આવું કરવા પાછળનું કારણ મરણ જનારની પત્ની ઈશરત જહાં તેવું કે જણાવે છે કે તેનો પતિ છે તે એક મહિનો સુધી મહારાષ્ટ્ર ખાતે મજૂરી કામ કરતો હોય અને ત્યાંથી પછી મહિના બાદ અહીંયા સુરત આવે તો ત્યારે એને શારીરિક અને માનસિક રીતે બહુ યાતના આપતો હોય, જે અસહ્ય હોય, જેથી તેમણે આ પગલું ભરેલ છે.
અન્ય કોઈ કારણ બહાર આવી રહ્યું છે આમાં?
ના, આ સિવાય હાલ અમારી તપાસમાં કંઈ એ સિવાયનું કારણ આવેલ નથી.
લિંબાયત પોલીસે એકમાત્ર અને મુખ્ય આરોપી ઈશરત જહાં સામે હત્યાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે. આ જઘન્ય ગુનામાં પત્ની સાથે અન્ય કોઈ વ્યક્તિની મદદગારી હતી કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.